હેલો ગાઈસ, સ્વાગત છે તમારા મારા ન્યૂ વ્લોગમાં. ગાઈસ, આજે અમે જૂનાગઢ. આજે અમે ડુંગર સવા જવાની બન્યા રહેજો નવા. આજે આપણે જટાશંકર માટે નીકળી ગયા છે.
અહીંયા આવી ગયો ને બાપો તો કઈ વેતરી.
આ જટાશંકર જવાનો રસ્તો.
આજે ટુ વ્હીલર હોય છે, ટુ વ્હીલર આપવાની છે, ફોર વ્હીલર આપવાની છે.
ફિલહાલ ગાઈસ, અમે રસ્તે અડધે પૂગી જશે. જટાશંકર જવાનો રસ્તો જંગલમાંથી જાય છે, બેસી વેસમાંથી જોઈ શકો છો. ગાઈસ, ફિલહાલ આપણે જટાશંકરે પગી જશે. જોઈ શકો છો ગાઈસ, જટાશંકર મંદિર.
આ લેલાને તો મોઢા
જટાશંકર આપણે નીકળી ગયા છે.
આ પાણી કાંઈ નહીં મળે હું થતી ને.
મિત્રો, આપણે અઢી હજાર પગિયા ચડી ગયા છે. વ્યૂ તાકાતથી આવે છે.
મહાદેવ હલે.
હર હર.
મહિલા ના મહિલા વયો ગયો.
તો મિત્રો, આપણે ફાઇનલી ચાર હજાર પગથિયા પૂરા કરી ગયા છે. જોઈ શકો છો તમે નજારો. હમ
ઉપર ચડાય.
તું પાપીશ છે ને કાં તે કોઈ દી પુણ્ય કરે? લાવ અહીંયા.
લીલી
ઓય બાપા.
લીલું લીલું શેલા બરાબર.
વાહ ભાઈ બંધ, વાહ, આનાથી છોટી ગયો.
આનાથી કઈ થયું નહીં. તમે છોરાડો છોરાડો.
વાહ મહિલા વાહ, દેશી જુગાડ.
જો ગાઈસ,
ખુલ્લું ચૂસતા ભાઈ, ફટાફટ પાડી લે.
પૂરો કરતા જઈ એ તો વોઇસ કરી નાખવાનું મિત્રો. ફિનાલી આ છે આપણો ડુંગર, ના જવાનું છે આપણે દત્તાત્રેય. જોઈ શકો છો ગાઈસ, ગિરનારનું લુક, ન્યૂઝ લુક આવે છે.
રેડી પ્રોટેક્શન નો રેડી.
મારો એક વાર દે ને ખોયું મારો.
આ વાદળ આવી
એ મારો ફોટો પાડ ને. હા, આમ પાડ ની નીચેથી મારો ફોટો આવે.
ગયા. છે. પીલો પીલો.
હળદી ઓરો.